થોડા સમય પહેલા Amreli ના ધારાસભ્ય Kaushik Vekariya વિવાદમાં આવ્યા હતા. તેમના વિરુદ્ધ એક પત્ર છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ પત્ર આવતાની સાથે જ સમગ્ર રાજકારણમાં હડકંપ મચી ગયો હતો. હવે આ જ વિવાદને લઈને એક સૌથી મોટી અપડેટ સામે આવી છે કે આ પત્ર છે તે ખોટી રીતે લખવામાં આવ્યો છે અને આના વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ પત્રને લઈને પોલીસ દ્વારા એક મોટો ખુલાસો પણ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Amreli તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયા છે, તેમના દ્વારા આ પત્ર છે તે લખવામાં આવ્યો હતો તેવી વાત હવે પાયા વિહોણા છે તેવી સાબિત થઈ છે. અત્યારે હાલ આ માહિતીની વિશે વાત કરવામાં આવે તો આજે કિશોર કાનપરિયા છે તેમના લેટર પેડ કોઈકે ચોર્યા હતા અને તેના ઉપર આ સમગ્ર પત્ર છે તે લખવામાં આવ્યો હતો અને કોઈકના કોઈક રીતે Kaushik Vekariyaની જે છબી છે તેને ખરડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને હવે આ જે વિવાદ છે તે પોલીસ મથક સુધી પહોંચ્યો છે. પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ કરવામાં આવી છે. એટલું જ નહીં, ફરિયાદમાં અનેક એવા ચાર ભાજપના નેતાઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને હવે આને જ લઈને સૌથી મોટા ખુલાસા થયા છે. સૌથી પહેલા તો કિશોર કાનપરિયાને સાંભળીએ કે તે આ વિષયને શું કહી રહ્યા છે.
મારું નામ કિશોરભાઈ કાનપરિયા. હાલ હું અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજે સવારે નવ વાગ્યે મારા વોટ્સઅપ ઉપર એક મારા ડુપ્લિકેટ લેટર પેડ ઉપર કોઈએ વાયરલ કરેલો લેટર મળ્યો. તેની અંદર ધારાસભ્ય આપણા ધારાસભ્ય Kaushikbhai Vekariya તેમજ પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ નુકસાન થાય એવું લેખિતમાં આપણા પ્રદેશના નેતાઓને લેટર કરેલા છે. આઝાદી પછીના સિત્તેર વર્ષમાં અમરેલીની અંદર આવા કોઈ ધારાસભ્ય નથી મળ્યા કે જે કરોડો રૂપિયાના છેલ્લા એક વર્ષની અંદર કામ લાવ્યા છે અને એ ધારાસભ્યને બદનામ કરવાના કોઈ અમરેલીના ઈસમો દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે. તો હું એમના વિરોધ, એમના જે લોકોએ આ લખીને મૂક્યું છે એમને હું એમ એવું કહું છું કે આવા હરામીપણા તમારે ન કરવા જોઈએ અને તમારે જે કાંઈ વિરોધ હોય તો ખુલ્લા આવીને કરવું કહેવું જોઈએ. અને એમાંય મારા લેટર પેડ ઉપર duplicate letter pad, duplicate stamp, duplicate sign આવું બધું કરી અને મને પણ સાથે બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે. તો આવા ઈસમોને હું ચેતવણી આપું છું કે હવે પછી આવું ક્યારેય ન કરતા અને જો આ જાહેર થાય તો તમારી છઠ્ઠીનું દૂધ પણ હું કાઢી નાખી બારું, એટલું યાદ રાખજો.
જ્યારે આ વિવાદ પોલીસ મથકે પહોંચ્યો હતો ત્યારે પોલીસે પણ આ વિવાદિત પત્રને લઈને અનેક મોટા ખુલાસા કર્યા છે. હવે પોલીસને પણ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે.
અ, ગઈ તારીખથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં એક અમરેલી જિલ્લામાંથી અમુક એક પત્ર વાયરલ થયેલ છે, જેમાં આયાના લોકલ જે ધારાસભ્ય છે, જે Gujarat વિધાનસભાના નાયબ નાયબ દંડક પણ છે, એમના ઉપર અમુક આક્ષેપ કરવામાં આવેલ હતા અને આ પત્ર જે વાયરલ થયેલ છે એ પત્રમાં અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ જે છે એના નામે એ પત્ર વાયરલ થયેલ હતો. તે બાબતે ગઈકાલે અમોને તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ એક લેખિત અરજી આપેલ હતી અને તેના આધાર ઉપર અમે એક ગુનો પણ દાખલ થયેલ છે. તો સમગ્ર ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિજ્ઞ છે. નીચે જે સહી કરેલ છે, સિક્કો મારેલ છે, એ પણ એમને આપેલ નથી. તો એ બાબતે અમારા જિલ્લા પોલીસના એલસીબી, સાયબર ક્રાઇમ અને એસઓજી એક ઝીણવટભરે તપાસ કરતા તપાસના અંતે આ કામમાં અમે કુલ ચાર લોકોને પકડવામાં સફળતા મળેલ છે, જેમાં મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા રહે અમરેલી, પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર જિલ્લા અમરેલી, અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાતરા રહે જશવંતગઢ, તાલુકા જિલ્લા અમરેલી. તો આ ચાર લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો સાતની એક સાતની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે. આમાં મુખ્યત્વે જે જિલ્લા પોલીસે એફઆઈઆર રજીસ્ટર કરેલી છે, આમાં અલગ અલગ સેક્શન્સ લગાવેલ છે. આમાં મુખ્યત્વે ખોટું લખાણ કરવું, ખોટું લખાણ કરીને કોઈને બદનક્ષી કરવી, એ ખોટું નખાલ લખાણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવું, આ ખોટું લખાણ એવી જગ્યા મોકલવી કે જેના લીધે એ વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિને નુકસાન જાય, એની એક ચીટિંગની સેક્શન. એ રીતના અમે ગુના IT એક્ટમાં આ જે લખાણ છે એમાં ખોટી સાઇન કરેલી છે, ખોટું લખાણ સોશિયલ મીડિયા થકી પ્રચાર અને પ્રસાર કરવું અને એ પ્રચાર પ્રસાર થકી એક જાહેર જનતા છે એ જાહેર જનતાના મનમાં એક ગભરાહટ ઉત્પન્ન કરવું, એ ટાઈપનો એક અમે ગુના દાખલ કરેલ છે. અને બહુ ટૂંક સમયમાં જિલ્લા પોલીસે એક ટેકનિકલ એનાલિસિસથી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ ચાર આરોપીને પકડી પાડવામાં સફળતા મળેલ છે. તપાસના કામે અન્ય જે પણ લોકો આમાં ઇન્વોલ્વ છે, અન્ય લોકોની જે પણ રોલ છે આ બાબતમાં, એ લોકોએ કઈ જગ્યા એ અલગ અલગ વસ્તુ બનાવેલી છે, આમાં કોનું માર્ગદર્શન પૂરું પાડેલું છે, એમાં કોની ઇન્વોલ્વમેન્ટ આવે છે, એ સમગ્ર બાબતે અમારા સાયબરના પીઆઈ શ્રીનાઓએ તપાસ સંભાળી રહ્યા છે અને આગળની કાર્યવાહીમાં આ લોકો તરફથી એને જે પણ રોલ છે દરેકનું એક રોલ નક્કી કરીને તે મુજબ એક ભારતીય એવિડન્સના જે કાયદા છે એ મુજબ પુરાવા ભેગા કરીને કોર્ટમાં પેશ કરીને આમાં કડકમાં કડક સજા પડે, કેમ કે કોઈને પણ બદનક્ષી કરવી, કોઈ પણ ખોટું ઊભું કરવું જેના લીધે જાહેર જનતાને અને કોઈ પણ વ્યક્તિને ચારિત્રને નુકસાન થાય તે કરવું એક ગહન અપરાધ છે અને તે માટે જિલ્લા પોલીસે એક સારી એવી સફળતા મેળવેલ છે.
મુખ્ય આરોપી સર કોણ છે અને કેમ એની પૂછપરછમાં શું કહી રહ્યા છે?
મુખ્ય આરોપી આ જે કેસમાં છે એ મુખ્યત્વે જે અમે પ્રેસ નોટમાં પહેલા નંબર ઉપર આપેલું છે, મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા, એને એ બધું બનાવેલું છે, બધું તૈયાર કરેલું છે. એના જે કરવાનો હેતુ છે, એની જે પણ વૈયક્તિક અથવા અન્ય પ્રકારની જે પણ લોકો આમાં ભોગ બનેલા છે એના સાથે વૈમનસ્ય હશે અને એના ભાગરૂપે એની એક બીજા અન્ય એક વ્યક્તિ પાસેથી એ ટપાલ લખીને લીધેલું છે અને એને પછી વાયરલ પણ કરેલું છે.
અન્ય લોકો કોઈ માર્ગદર્શન આપી રહ્યું પ્રાથમિક રીતે?
હાલ અમારી પાસે જે આરોપી છે એ અમે પૂરતા પુરાવાથી આ આરોપીની ધરપકડ કરેલી છે. અમારી તપાસ હજી ઓપન છે. આ તપાસમાં અન્ય કોઈની પણ આમાં સંડોવણી આવશે, કોઈ પણ આડપતરા રીતે યા કોઈ પણ ગુનાહિત કાવતરામાં કોઈની નામ આવશે તો તે બાબતે અમે તપાસ પણ કરીશું, સચોટ તપાસ કરીશું અને મીડિયા મિત્રોને પણ તે બાબતે જાણ કરીશું.
Amreli ના ધારાસભ્ય Kaushik Vekariyaની છબીને ખરડાવવાનો પ્રયાસ કરતાની સાથે જ ભાજપમાં જાણે આંતરિક બળવો ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અત્યાર સુધી ભાજપમાં અંદરો અંદર ડખા છે તેવું તો આપણે સાંભળ્યું જ હતું, પરંતુ હવે આ બધાની વચ્ચે ધારાસભ્ય Kaushik Vekariyaની છબીને જે ખરડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે તેને જ લઈને સમગ્ર ફરિયાદ છે તે પોલીસ મથક સુધી પહોંચી છે અને જે પણ અત્યારે હાલ પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તે પત્ર લગભગ ખોટો છે તેવું પણ સામે આવી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.